આ તરફ ભારતીય વિદેશ મંત્રાલય પાકિસ્તાન નેતાઓને કડક ચેતવણી આપી છે. રોજે રોજ પાકિસ્તાનના નેતાઓ અનાપ શનાપ નિવેદન આપતા રહેતા હોય છે, ભારત વિરુદ્ધ ઝેર ઓકતા હોય છે. તેવામાં ભારતીય વિદેશ મંત્રાલય સીધું જ નામ ટાંકીને પાકિસ્તાનના એ નેતાઓને ચેતવણી આપી છે અને કહ્યું કે પાકિસ્તાની નેતાઓ પોતાની નિષ્ફળતા છુપાવવા માટે નિવેદન આપતા હોય છે, બેજવાબદારી ભર્યા નફરત ફેલાવનાર તેમના નિવેદન હોય છે અને કહ્યું કે પાકિસ્તાની નેતાઓ તમારી જીભ પર કાબુ રાખો, નહીં તો પછી ભયંકર પરિણામ આવશે, ખરાબ પરિણામ આવી શકે છે તેવું વિદેશ મંત્રાલય કહ્યું. 48 કલાકમાં 3 પાકિસ્તાની નેતાઓએ ધમકી આપી હતી. સિંધુ જળ સંધિને સસ્પેન્ડ કરવાના ધમકી ભર્યા તેમના એ નિવેદન હતા, જેના પર ભારતીય વિદેશ મંત્રાલયે કહ્યું છે કે તમારે તમારી જુબાન કાબુમાં રાખવાની છે, નહીં તો પછી ભયંકર પરિણામ માટે તૈયાર રહો. આજ અંગે વધુ વિગત આપશે અમારી સાથે અમારા આઉટપુટ જોડાશે, પરંતુ એ પહેલા એક પ્રતિક્રિયા સાંભળી લઈએ.
हमने भारत के खिलाफ पाकिस्तानी नेतृत्व के लापरवाह, युद्ध भड़काने वाले और नफरत भरे बयानों के निरंतर सिलसिले पर रिपोर्टें देखी हैं। अपनी नाकामियों को छुपाने के लिए बार बार भारत विरोधी बयानबाजी को हवा देना पाकिस्तानी नेतृत्व का जाना माना तरीका है, जिससे आप भली भांति अवगत हैं। पाकिस्तान को सलाह देते हैं कि वह अपनी बयानबाजी में संयम रखे, क्योंकि जैसा कि अभी हाल ही में हमने देखा था और आप लोगों ने भी देखा था, किसी भी प्रकार के दुस्साहस का परिणाम दर्दनाक होगा।
તો આજ અંગે વિગત આપશે અમારા આઉટપુટ મુફદ્દલ કપાસી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુફદ્દલ, ફરી એકવાર વિદેશ મંત્રાલય પાકિસ્તાની નેતાઓને કડક ચેતવણી આપી દીધી છે કે હવે શાનમાં સમજી જાઓ.
બિલકુલ, વિદેશ મંત્રાલયની જે પ્રેસ કોન્ફરન્સ આવી એની પહેલા જ્યારે આજે પાકિસ્તાન પોતાનો આઝાદી દિવસ મનાવે છે ત્યારે એમના જે વડાપ્રધાન છે એમણે એક ટ્વીટ કર્યું અને એ ટ્વીટની અંદર ઘણી બધી એવી બાબતો લખી છે જે આપત્તિજનક છે અને પાકિસ્તાન ઉશ્કેરણી કરતું હોય એ રીતનું આ ટ્વીટમાં લખાણ છે. એમણે એવું પણ લખ્યું છે એમાં કે ઓપરેશન સિંદૂર પછી 4 દિવસનું જે યુદ્ધ ભારતે અમારી ઉપર થોપ્યું એ યુદ્ધમાં ઐતિહાસિક જીત પાકિસ્તાને મેળવી અને એ જીતના કારણે તે આજે પાકિસ્તાન એક એવું રાષ્ટ્ર છે કે જેને દુનિયા સન્માનની નજરથી જુએ છે. આ પ્રકારનો ઘણો બધો વાણી વિલાસ, ઘણો બધો બફાટ, ઘણા બધા ઉશ્કેરણીજનક વાક્યો એમાં લખ્યા છે. એમણે કહ્યું છે કે અમે બતાવી દીધું કે અમે કઈ રીતની સૈન્ય તાકાત છીએ અને ગમે તેવો અમારો પાડોશી દેશ અમારો દુશ્મન હોય અમે લડી લેવા માટે સક્ષમ છીએ. આ પ્રકારની પણ એમણે વાણી એમાં ઉપયોગ કર્યો છે. એની પહેલા એમણે એક નિવેદન પણ આપ્યું હતું અને એની પહેલા આસિમ મુનીરનું પણ નિવેદન હતું. એટલે તમે છેલ્લા 72 કલાક જુઓ તો 72 કલાકમાં એક પછી એક 3 પાકિસ્તાની નેતાઓ અથવા તો સૈન્ય વડાઓએ ભારતની વિરુદ્ધ ઝેર ઓક્યું છે અને એ ઝેર ઓકવાનો જવાબ જ આજે ભારતીય વિદેશ મંત્રાલયે આપ્યો છે અને કહ્યું છે કે हमने वो रिपोर्ट देखी है जिसमें पाकिस्तानी नेतृत्व भारत के विरुद्ध लगातार लापरवाह, युद्धोन्मादी और नफरत भरी टिप्पणियां कर रहा है। अपनी नाकामियों को छिपाने के लिए बार बार भारत विरोधी बयानबाजी करना पाकिस्तानी नेतृत्व की जानी मानी आदत है। આ સાથે ચીમકી પણ આપવામાં આવી છે પાકિસ્તાનને કે આ પ્રકારના ઉશ્કેરણીજનક બયાનબાજી કરવાનું પાકિસ્તાન બંધ કરી દે, નહીતર જો જરૂર પડશે તો ભારત જડબાતોડ જવાબ આપશે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.